નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરના મહેશ્વરપુરા ગામ ખાતે યુવા મિત્ર મંડળ દ્વારા પક્ષીઓ માટે કુંડાનું તથા માળાનું વિતરણ કરવામાં આવ્યું. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર મહેશ્વરપુરાના યુવા મિત્ર મંડળ અને સામાજિક કાર્યકર્તા રાહુલ પટેલની ટીમ દ્વારા મહેશ્વર ગામ ખાતે પક્ષીઓને પીવા માટે પાણીના કુંડા તથા પક્ષીઓને રહેવા માટે માળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. અબોલ પક્ષીઓની સેવા માટે મહેશ્વર યુવા મિત્ર મંડળ અને સામાજિક કાર્યકર રાહુલ પટેલની ટીમ દ્વારા સતત ત્રણ વર્ષથી આ સેવા કાર્ય કરવામાં આવી રહ્યું છે. તે એને.